નમસ્કાર દર્શક મિત્રો, શૂન્યની જાહોજલાલી આ ખાસ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ છાનું કોઈથી, તમારા પ્રતાપે બધા ઓળખે છે. ગુજરાતી ભાષાનો આ ખૂબ પ્રચલિત શેર કવિ શૂન્ય પાલનપુરીનો છે. ગુજરાતી ભાષાનું શિરમોર નામ કવિ શૂન્ય પાલનપુરીની આજે પુણ્યતિથિ છે. શૂન્ય સાહેબ ગુજરાતી ભાષાના ઉત્તમ ગજાના ગઝલકાર હતા, જેમની આજે પુણ્યતિથિ છે, જેમને યાદ કરવા માટેનો આ ખાસ કાર્યક્રમ આપની સમક્ષ લઈને આવ્યા છીએ.
અલી ખાન ઉસ્માન ખાન બલોચ એટલે કે શૂન્ય પાલનપુરીનો જન્મ 19 ડિસેમ્બર 1922માં થયો હતો. શૂન્ય પાલનપુરી ગુજરાતી ભાષાના ઉત્તમ ગજાના ગઝલકાર હતા. તેમનો જન્મ અમદાવાદ જિલ્લાના લીલાપુર ખાતે ડિસેમ્બર 19, 1922ના રોજ થયો હતો. 16 વર્ષની વયે તેમણે ગઝલ લખવાની શરૂઆત કરી. વર્ષ 1943-44માં તેઓ અભ્યાસ માટે જૂનાગઢ ગયા, જ્યાં તેઓ પાજોદના દરબાર ઇમામુદ્દીન મુર્તુઝા ખાન બાબી રૂસવાને મળ્યા અને ત્યાં તેમની મુલાકાત અમૃત ઘાયલ સાથે થઈ, જેમણે શૂન્ય ઉપનામ આપવાનું સૂચન કર્યું હતું. શૂન્ય પાલનપુરી ગુજરાતી અને ઉર્દુના ગઝલકાર. એમનું મૂળ નામ અલી ખાન ઉસ્માન ખાન બલોચ હતું. અલી ખાન લગભગ 4 વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું. એમની માતાનું નામ નની બીબી હતું. પાલનપુરમાં મામાને ઘેર તેમનો ઉછેર થયો. બાળપણથી અલી ખાને ઘરનો નિર્વાહ ચલાવવા માટે પાન વેચવાનું કામ કરવાથી માંડી વિવિધ નોકરીઓ કરી હતી. ત્રીજા ચોથા ધોરણમાં ભણતા અલી ખાન જોડકણા લખતા. 1939માં મેટ્રિકની પરીક્ષા પાસ કરી ત્યારે અલી ખાન ઉર્દુમાં ગઝલ લખતા હતા. તે પછી તેઓ ઉચ્ચ શિક્ષણ લેવા માટે જૂનાગઢની બહાઉદ્દીન કોલેજમાં દાખલ થયા, પરંતુ અભ્યાસ પૂર્ણ ન કરી શક્યા. 1945માં પાલનપુરની શ્રી અમીરબાઈ મિડલ સ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયા અને ત્યાં 17 વર્ષ કામ કર્યા પછી મુંબઈના દૈનિક પ્રજાતંત્રમાં જોડાયા. તે પછી 1962થી મુંબઈ સમાચારના તંત્રી વિભાગમાં જોડાયા. તેઓ પાલનપુરની અમીરબાઈ મિડલ સ્કૂલમાં શિક્ષક રહ્યા હતા.
શૂન્ય પાલનપુરીનો જન્મ લીલાપુર ગામમાં 19/12/1922ના રોજ થયો હતો. નાના એક જમીનદાર જેવા એમનો પરિવાર હતો, ત્યાં ખેતી હતી, આ હતી. પણ એમના પિતાજીનો 2 વર્ષ 4 વર્ષની ઉંમર હતી શૂન્ય પાલનપુરીની ત્યારે ગુજરી ગયા. એટલે એમની મધર નાની બીબી મુરીદ ખાન, પાલનપુર એમનું પિયર હતું, એટલે બંને બાળકોને લઈને પાલનપુર આવ્યા અને પોતે જાત મહેનત કરી બાળકોનો ઉછેર કર્યો. કપડાં સીવતા, કુરાનનું પઠન કરતા, બીડીઓ વાળતા, એ બધી મહેનત કરીને બાળકોને શિક્ષણ આપ્યું, બધું કર્યું. ફારસી, ઉર્દુ બધું એમને તૈયાર કર્યા બધી રીતે. નાનપણ શૂન્ય પાલનપુરીનું જીવન પણ બહુ નાનપણમાં બહુ હાડમારી વાળું નીકળ્યું ગરીબીને કારણે. ને એમાં એમણે પોતે પેન્સિલો વેચીને ને પાનના કરંડિયા એ ટાઈમે વેચીને એમણે મધરને મદદ પણ કરતા. શું પણ 1938માં એસએસસી પાસ થઈ ગયા. નવાબ સાહેબને ત્યાં એમના સલાહકાર તરીકે ઇકબાલ મોહમ્મદ ખાનજીને ત્યાં રહ્યા. અને એ લોકો એ શૂન્ય પાલનપુરીની જવાનીમાં એમને બધી રીતે રમતગમતમાં આગળ હતા. વોલીબોલ, ફૂટબોલ, ચેસ, કેરમ બધામાં રમતગમતમાં આગળ હતા. ને એના હિસાબે નવાબ પરિવારની ટીમ તરફથી પણ રમવામાં એમને મળ્યું હતું. ને 2 વર્ષ 1938માં એસએસસી પાસ થઈ, 2 વર્ષ પછી એમને પાછો વિચાર આવ્યો કે આગળ ભણવું. એટલે નવાબ સાહેબના સંબંધી પાછો દરબારને ત્યાં ભલામણ ચિઠ્ઠી લઈને ગયા ને ત્યાં જૂનાગઢમાં બહાઉદ્દીન કોલેજમાં એડમિશન લીધું. એ પાછો દરબારે ત્યાં હોસ્ટેલમાં રહેવાની વ્યવસ્થા કરી આપી, કોલેજમાં એડમિશન અપાયું અને ત્યાં જ એ ભણવા બેઠ્યા. શનિ રવિની રજાઓમાં ત્યાં પાછો દરબાર પાસે જતા અને ત્યાં એ ટાઈમે ગાયલ સાહેબ પણ પાછળ દરબારને ત્યાં નોકરી કરતા હતા, અમૃતલાલ ગાયલ, બરાબર. હવે શનિ રવિ જતા એટલે ત્યાં શાયરાના મહેફિલ બહુ પ્રખ્યાત હતી દરબાર સાહેબની. એટલે શનિ રવિમાં એ શાયરાના મહેફિલોમાં હાજર રહેતા અને એ કરતા. તો એમને કીધું કે તમે પણ કંઈક થોડું લખો છો તો કંઈ બોલો. એમાં પછી એ ઉર્દુ ગઝલો એમણે કીધી ને એમાં પછી ધ્યાન ફેમસ થવા માંડ્યા. 2 વર્ષ પછી એમને લાગ્યું કે હવે હું તો ફેમસ થઈ ગયો છું, ભણીને શું કામ છે? એણે એ ઇન્ટર પાસ કરીને છોડીને આવ્યા. પણ એ શનિ રવિની રજાઓમાં ઘાયલ સાહેબને રૂમ પર સૂઈ રહેતા. પાછો દરબાર સાહેબે રૂમ આપેલો, ત્યાં સૂઈ રહેતા. એટલે ઘાયલ સાહેબે એમની ડાયરી જોઈ કે તમે ઉર્દુમાં લખો છો, પણ તમારી જે ગુજરાતી ભાષા છે ડાયરીમાં રોજની સીની, એ તો બહુ ઉત્તમ કક્ષાની છે, તો તમે ગુજરાતીમાં આવી જાઓ. અને એમને ફરમાઈશ કરીને એ કર્યું. એટલે એમણે ઉપનામ પણ આપ્યું, શૂન્ય ઉપનામ. ને એના હિસાબે ત્યાંથી પછી ગુજરાતી એમનું લખવાનું ચાલુ થઈ ગયું. ને પાછો એ ભણ્યા અધૂરું છોડીને પાછા પાલનપુર આવી ગયા ને મિડલ સ્કૂલમાં નોકરી રહ્યા. થોડા ટાઈમ પછી એ નોકરી પણ છૂટી ગઈ અને ત્યાંથી પછી અમદાવાદ રહ્યા અને વટવા ખાતે સાબિર અલી વટવા શાયરને ત્યાં રહ્યા ને પછી પાટણ શિફ્ટ થયા. પાટણમાં અનંતરાય વ્યાસને ત્યાં સાથે મળીને, એમના મિત્ર હતા, એમને સાથે મળીને ગીત ગઝલ નામનું સામયિક અઠવાડિક એ માસિક બહાર પાડ્યું ને એમાં બીજા ગઝલકારોનું ને ગઝલોનું અવલોકન કરતા.
મોત કેરા નામથી ગભરાવું એવો હું નથી, બીકથી વ્યવહાર ચૂકી જાઉં એવો હું નથી. જાન દીધો છે ખુદાએ ચાર દી માટે ઉધાર, એને પાછો સોંપતા અચકાઉં એવો હું નથી. શૂન્ય સાહેબે તેમના શેરોમાં જીવનના ઘર્ષણનો પણ ઉલ્લેખ કર્યો છે. તો આજે એવા એમના ઘણા શેરોને આપણે યાદ કરીએ.
1945-46માં ઇન્સાન, બે ઘડી મોજ, કારવા, વતન વગેરે સામયિકોમાં શૂન્ય પાલનપુરીના નામે ગઝલો પ્રગટ થવા માંડી. પરંતુ તેમનો પ્રથમ ગુજરાતી મુશાયરો 1947માં સુરતમાં થયો હતો. 1947થી શરૂ થયેલી શૂન્ય પાલનપુરીની મુશાયરા પ્રવૃત્તિ આગળ જતા સમગ્ર ગુજરાત અને ગુજરાતની બહાર પણ વિસ્તરી. જીવનમાં સુખ દુઃખનો છાયો તડકો અનુભવતા રહી ગુજરાતી ગઝલનો નવો દોર શૂન્યે સંભાળ્યો. 1940 પછી ગુજરાતી ગઝલકારોની જે પેઢી આવી તેમાં શૂન્ય પાલનપુરીનું નામ આગલી હરોળમાં છે. ઉર્દુ અને અંગ્રેજીના પણ તેઓ જાણકાર હતા. ફારસીના પિંગળ શાસ્ત્રના તેઓ જ્ઞાતા હતા. તેમણે ઉમર ખયામની રૂબાઈઓનો ગુજરાતીમાં અનુવાદ 1973માં આપ્યો છે. આ અનુવાદ ઉત્તમ કક્ષાનો છે. બચુભાઈ રાવતે તેને હૃદય, ચોટદાર અને પ્રસાદ ગુણવાળો કહ્યો છે.
ખયામ એ નામે એ અનુવાદ સંગ્રહ પ્રસિદ્ધ થયો. ક્રિપ્ટોલોજી અર્થાત લખવાની કળા વિશેનો એમનો એક લેખ ઉલ્લેખનીય છે. અરુઝ માં ગઝલના સ્વરૂપની ચર્ચા કરવામાં આવી છે. ઉર્દુ છંદશાસ્ત્રનો એમનો અભ્યાસ અરુઝમાં પ્રગટ થયો છે. જીવનના છેલ્લા કેટલા વર્ષો તેમણે પાલનપુરમાં ગાળ્યા હતા. 17 માર્ચ 1987ના રોજ પાલનપુર ખાતે તેમનું અવસાન થયું હતું.
આજે ગુજરાતી ભાષાના ઉત્કૃષ્ટ કવિ, ગઝલકાર અને મહાન શાયરની પુણ્યતિથિ છે. શૂન્ય સાહેબ તેમની અદ્ભુત ગઝલો અને મુશાયરાઓમાં તેમની પ્રસ્તુતિની અદ્ભુત અદાથી ગુજરાતી ભાષા અને ગુજરાતીઓમાં વસેલા છે. તો એટલે જ આજે તેમની પુણ્યતિથિના દિવસે તેમના તમામ શેરો અને તેમની તમામ કવિતાઓને યાદ કરવાનો એક પ્રયાસ કરી રહ્યા છે.
આજે શૂન્ય પાલનપુરી સાહેબની યાદો વાગોળવા બેઠો છું. મેં એમની પાસેથી છંદ શીખ્યા. 1965-66ના મુશાયરામાં મેં પહેલીવાર એમને સાંભળ્યા. એમની બુલંદ રજૂઆતથી આખા મુશાયરાનું ઓડિટોરિયમ ગુંજી ઉઠેલું અને દુબારા ઉપર દુબારા મળતું જોયેલું છે. 1967માં જ્યારે હું સિડનામ કોલેજના ગુજરાતી સાહિત્ય મંડળનો મંત્રી હતો ત્યારે મેં એક મુશાયરો કરવાનું નક્કી કર્યું અને સંચાલન સૈફ પાલનપુરી કરતા હતા, એમને મળવા ગયો. એમણે મારી ઘણી પરીક્ષા લીધી અને પછી ખુશ થયા કે મને ઉર્દુ ગુજરાતીના ઘણા બધા શેરો આવડે છે, હું ગઝલ લખું છું, અને એમણે કબૂલ કર્યું. ને પછી મેં એમને પૂછ્યું કે આપના મતે ગુજરાતીનો સર્વશ્રેષ્ઠ શેર કયો? એટલે એમણે મરીઝનો શેર ટાંક્યો કે જિંદગીના રસને પીવામાં કરો જલ્દી મરીઝ, એક તો ઓછી મદિરા છે ને ગળતું જામ છે. હવે હું જુનાગઢથી આવેલો ને મેં મારાથી બોલાઈ ગયું કે આ શેર ખોટો છે. તો એની પાછળ એક અમીરી કરીને બહુ સરસ ગદ્ય લખતા, એ એકદમ બરાડો પાડી ઉઠ્યા, શું કહ્યું, ખોટો છે, કેવી રીતે? મેં કહ્યું સાહેબ પીવામાં જલ્દી ન કરાય, એનો લુત્ફ નથી. મને કે લુત્ફનો અર્થ જાણો છો? મેં કહ્યું હા સાહેબ, એ એક ગજબનો આનંદ છે. પછી વાત તો ત્યાં પૂરી થઈ ગઈ. શૂન્યભાઈને મેં કહ્યું કે સૈફને મેં કહ્યું મારે શૂન્યભાઈને પણ પર્સનલી આમંત્રણ આપવાનું છે. તો એ કે તમને મુંબઈ સમાચારની ઓફિસમાં કાલે 12 વાગ્યા પછી જજો. તો હું બપોરે ત્યાં ગયો અને મેં કાપલી મોકલી મારા નામની. થોડી વાર પછી શૂન્યભાઈ આવ્યા. મેં કહ્યું સાહેબ હું જવાહર બક્ષી. મને કે પેલા શેર ખોટોવાળા લુત્ફવાળા.
મને નવાઈ લાગી, એ લોકો સાંજે મળ્યા હશે મને ખબર નહીં. પછી મેં એમને પૂછ્યું કે સાહેબ, આપનો મત શું છે? તો મને કે મેં સૈફને કહ્યું કાલ સાંજે કે વ્યવહારમાં મરીઝનો શેર ઘણો સાચો છે, પણ એક ગઝલનું એક અલંકાર છે હુસ્ને ખયાલ, એટલે કલ્પના કે પ્રતીકનું સૌંદર્ય, એમાં એ શેર ટૂંકો પડે છે અને આ છોકરાની વાત સાચી છે. અને પછી તો એ આવ્યા અમારા મુશાયરામાં અને ત્યાં એણે એક જીદ કરી કે પહેલાં અહીંના કોઈ શાયર સંભળાવે વિદ્યાર્થીમાં, અને મને સૈફે કહ્યું છે કે જવાહર બક્ષી પોતે લખે છે, તો એ એમની ગઝલ સંભળાવે પછી હું મારી સંભળાવીશ.
બાવરા થઈને કદી દરદર ન ભમવું જોઈએ, ભાગ્ય સારું હો કે નરસું મનને ગમવું જોઈએ. વ્યોમની ચોપાટ છે ને સોગટા પુરુષાર્થના, જેમ પડતા જાય એમ રમવું જોઈએ. ઉમર ખૈયામ શૂન્ય પાલનપુરી ગુજરાતી ભાષાનું ઘરેણું, એટલે શૂન્ય પાલનપુરી અદ્ભુત શાયર અને ભાષા સાહિત્યના વિદ્વાન હતા. એવા અદ્ભુત ગજાના શાયર અને મહાન કવિ શૂન્ય પાલનપુરીને સો સો વંદન અને સાથે જ તેમની પુણ્યતિથિના દિવસે આજે તેમને દિલથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
શૂન્ય પાલનપુરી પરંપરાના શાયરોની વાત આવે એટલે શૂન્યભાઈનું નામ મોખરે લેવું જ પડે. અમારા પપ્પા એમના પરમ ચાહક, ભાવક. કદાચ કવિતાનો, ગઝલોનો, શાયરીઓનો પરિચય પપ્પાએ અમને કરાવેલો એ શૂન્યભાઈની કવિતાઓ દ્વારા જ. પપ્પા સાથે જ્યોતિસંઘ હોલમાં, ટાઉન હોલમાં અને સ્પોર્ટ્સ ક્લબમાં યોજાતા ઘણા બધા મુશાયરા પણ અમે એટેન્ડ કરેલા નાની વયમાં. અને પપ્પા શૂન્યભાઈને ઓળખે એટલે મને યાદ છે, એકવાર ટાઉન હોલમાં મુશાયરો હતો ત્યારે ટાઉન હોલની બાજુમાં ગુરુકૃપા ગેસ્ટ હાઉસના હિંચકે શૂન્યભાઈ દરબાર ભરીને બેઠા હતા અને ત્યાં પપ્પાએ અમારી ઓળખાણ કરાવી હતી. એ વખતે અમે ઘાયલ સાહેબ, મરીઝ, બેફામ સાહેબ, સાહેબભાઈ, આ બધા શાયરોને રૂબરૂ મળેલા. અને મેં અને શ્યામલે અમારી કારકિર્દીની શરૂઆત આવી રીતે શાયરોની શાયરી બોલીને જ અમે કરતા. હું એક શાયરી બોલું, એક શ્યામલ બોલે, એક શેર હું બોલું, એક શ્યામલ બોલે. તો આજે શૂન્યભાઈની આજે પુણ્યતિથિ છે તો એમના કેટલાક શેરો કે ફૂલોથી પર્ણો ઓરત છે, પર્ણોથી ડાળી ઓરત છે, આ નિત્ય નિરાળા ઉપવનની હર ચીજ નિરાળી ઓરત છે, અને ખેલે છે હૃદયના શોણિતથી, સળગાવે છે અશ્રુ દીપોને, આ જગમાં પીડિત માનવની હોળી ને દિવાળી ઓરત છે, ને બ્રહ્માંડ લઈને બેઠો છે, શું એને પડી એમ માનવની, હે શૂન્ય ન રડજે દુઃખ તારા, ઈશ્વર જંજાળી ઓરત છે. અને જીવનમાં કેમ તારી કૃપાઓથી દૂર છું, એ તો નથી કસૂર કે હું બેકસૂર છું, પણ છું શૂન્ય એ ન ભૂલો અસ્તિત્વના પ્રભુ, તું તો હશે કે કેમ, પણ હું તો જરૂર છું.
શૂન્ય સર્જન 1952, શૂન્યનું વિસર્જન 1956, શૂન્યના અવશેષ 1964, શૂન્યનું સ્મારક 1977, શૂન્યની સ્મૃતિ 1983, શૂન્યનો વૈભવ 1992.
શૂન્યભાઈને ગમતી તો ઘણી કવિતાઓ છે. એમનો એક ગજબનો રંગ હતો, જે ગઝલમાં અસલ પોતાનો રંગ અને પોતાનો મિજાજ હોય એ શાયર સાચો શાયર કહેવાય. અને શૂન્યભાઈના એ જે રંગ ને મિજાજ હતા એના બે ત્રણ શેર કહું છું કે પાપણ ઝૂકી ગઈ છે એ શરણાગતિ નથી, પાપણ ઝૂકી ગઈ છે એ શરણાગતિ નથી, સૌંદર્યની હજુરે પ્રણયનો વિવેક છે. જુઓ સાહેબ, જે લોકોને સૂફી પ્રતીકો અને સૂફી પ્રેમની થોડી પણ ખબર હોય, એ હુસ્નો ઇશ્કનો જે આખી વાત છે એમાં સૌંદર્યની હજુરે પ્રણયનો વિવેક છે, આંખ ઝુકાવવાની જે વાત છે, એક તો એનું આભા વગેરે વગેરે. અને આ જ ગઝલનો બીજો શેર બહુ જાણીતો છે કે આંખો ભરીને બેઠી છે દરબાર દર્દનો, આંખો ભરીને બેઠી છે દરબાર દર્દનો, દિલમાં કોઈની યાદનો રાજ્યાભિષેક છે. સાહેબ, એ જમાનામાં 40, 50, 60ના જમાનામાં રાજ્યાભિષેક શબ્દ લાવી શકે એવા એક શૂન્ય પાલનપુરી જ હતા. એમની એક બીજી એમની એક ખાસિયત એ હતી કે ભારતીય તત્વજ્ઞાનમાં એમને બહુ સારી પહોંચ હતી. આપણે ત્યાં એક એકોહમ બહુશ્યામની એક આખો સિદ્ધાંત છે કે નિર્ગુણ નિરાકાર બ્રહ્મ પોતે એમ જ બેઠું હતું ને એને ઈચ્છા થઈ કે હું એક છું, હું બહુ થાવ, એકોહમ બહુશ્યામ, let I become multiplied. એટલે એ રીતે સર્જન થયું. તો શૂન્યભાઈ આ વાતને ગઝલના પ્રતીકમાં કેવી રીતે કહે છે કે તને એકમાંથી બહુની તમન્ના, જો એકોહમ બહુશ્યામ, તને એકમાંથી બહુની તમન્ના, બહુથી મને એક જોવાની ઈચ્છા. ત્યારે મારે સંસારનું બધું છોડીને ફોકસ કરીને તારી ઉપર પેલી છે. તને એકમાંથી બહુની તમન્ના, બહુથી મને એક જોવાની ઈચ્છા, કરે છે તું પ્યાલામાં ખાલી સુરાહી, કરું છું હું પ્યાલા સુરાહીમાં ખાલી. જુઓ સાહેબ, એક જે અનંત છે એ એક અને લોકલાઇઝ થાય છે, એ સગુણ સાકાર થાય છે અને આ અનંતમાં જવાની વાત કરે છે.
મારા ગઝલ ગુરુ ગની દહીંવાલાના 70મા વર્ષની જન્મદિનની ઉજવણી નિમિત્તે સુરતમાં વર્ષો પહેલા શૂન્ય પાલનપુરીને મળવાનું થયું હતું અને એ સમયે એમના મનમાં જે જુદા જુદા મિસરા ચાલતા હતા, હજુ ગઝલ એ આખી લખાઈ નહોતી. એ ગઝલ હતી, એક મોહબ્બતને ખાતર જખમ કેટલા, એક મોહબ્બતને ખાતર જખમ કેટલા, એક શ્રદ્ધાને ખાતર ધર્મ કેટલા. શૂન્ય પાલનપુરી મારા ગમતા શાયરોમાંના એક છે અને શૂન્ય પાલનપુરી વિશે વાત કરું તો થોડાક એવા ગઝલકારો છે જે ગઝલકારો, જે સાહિત્યના સર્જકો આજે હયાત નથી, છતાં તેમના કુટુંબીજનોમાં એ સંસ્કાર વારસો આજે પણ આગળ વધતો હોય. મને જ્યારે નરસિંહ મહેતા એવોર્ડ મળ્યો ત્યારે સૌથી પહેલો ફોન શૂન્ય સાહેબના દીકરા તસલીમભાઈએ કરેલો હતો, મરીઝ સાહેબના દીકરા મોહસિનભાઈએ કર્યો હતો ફોન, જલન માત્રીના દીકરા એહતેશામભાઈએ કર્યો હતો. આ વચ્ચે યાદ એટલા માટે આવી ગયું કે વાત તો કરવી છે શૂન્ય પાલનપુરીના એક અદ્ભુત શેરની. કેટલી નાજુક વાત હોય છે. એક નાનકડું બાળક સ્કૂલેથી છૂટે, ઘેર જવાનું હોય, પણ ઘેર જતા પહેલા રસ્તામાં ક્યાંક કોઈક મદારીનો ખેલ ચાલતો હોય કે કોઈક તમાશો ચાલતો હોય અને એ જોવા ટોળામાં ઊભું રહી જાય, ભૂલી જાય કે પોતાને ઘેર કોઈ યાદ કરતું હશે, પોતાની મા બાપ યાદ રાહ જોતા હશે, બધું જ ભૂલાઈ ગયું હોય અને એ ખેલ જોવામાં મુગ્ધ થઈ જાય. મા બાપ બેબાકળા હોય, ઘેરથી એ લોકો શોધવા નીકળ્યા હોય અને અહીંયા બાળક શાંત ચિત્તે એ ખેલ માણતું હોય. આપણી સ્થિતિ પણ આવી જ છે. આ પૃથ્વી ઉપર આવ્યા છીએ અને આજ દુનિયાનો મેળો જોવામાં ડૂબી ગયા છીએ. આ જ સંદર્ભનો કંઈક શેર. આવ્યા આ પૃથ્વી ઉપર, આવ્યા, તમાશો જોયો અને લીન થઈ ગયા. આવ્યા, તમાશો જોયો અને લીન થઈ ગયા, ભૂલી ગયા કે પાછા જવાનું છે ઘેર પણ. આવ્યા, તમાશો જોયો અને લીન થઈ ગયા, ભૂલી ગયા કે પાછા જવાનું છે ઘેર પણ. આ શૂન્ય પાલનપુરીનું નામ શું? તો કે ના, નામ એમણે ભૂસી નાખ્યું હતું. નામ નહીં તો ઠામનું બંધન, શૂન્ય થયો પણ પાલનપુરી.
અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.